જગતનો નાથ નગરચર્યાએ વિરામ ફરમાવવા રથયાત્રાનું મોસાળમાં રોકાણ. ભગવાનને ધરાવાયા છપ્પન જાતના ભોગ. ભાવિ ભક્તો માટે ભવ્ય ભંડારાનું પણ આયોજન. મામેરામાં ભગવાન બાલભદ્ર, જગન્નાથ અને સુભદ્રાજીને સોનાનો હાર, વાઘા સહિતના મનમોહક શણગાર અર્પણ. રથયાત્રામાં ભગવાન જગન્નાથના રથનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં થયું ભવ્ય સ્વાગત. મેયર સહિતના અધિકારીઓએ ફૂલ પહેરાવી કર્યા દર્શન. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળા આરતી કરી કર્યા પૂજન અર્ચન. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોનાની સાવરણીથી સફાઈ પરંપરા નિભાવી કરી પહિંદ વિધિ. રથયાત્રામાં ઓપરેશન સિંદૂર, બ્રહ્મોસ મિસાઇલ સહિતના ટેબ્લોએ રજૂ કર્યો દેશભક્તિનો સંદેશ. ત્રીસ જેટલા અખાડાઓએ અંગ કસરતના વિવિધ કરતબ કરી ખેંચ્યું સૌનું ધ્યાન. તો પરવાનગી વગર ઉડતા ડ્રોનને એન્ટી ડ્રોન સિસ્ટમે નિશાન બનાવી કરાયું નિષ્ક્રિય. જય જગન્નાથ'ના નાદથી ગૂંજી રહ્યા છે અમદાવાદના રસ્તાઓ. ભક્તોના ભાવથી ભીંજાયા ભગવાન જગન્નાથ. ભગવાને અમી છાંટણા દ્વારા ભક્તો પર વરસાવ્યું હેત. તો વડોદરામાં રોબોટ રથ પર બિરાજમાન થઈને ભગવાન રથયાત્રામાં સવાર. ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા. દેશ વિદેશથી ઉમટ્યા લાખો શ્રદ્ધાળુઓ. બાર દિવસ સુધી પુરીમાં ચાલશે રથયાત્રાનો ઉત્સવ. દેશભરમાં પણ વિવિધ રથયાત્રાનું આયોજન. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો પંદર તાલુકાઓમાં નોંધાયો વરસાદ. સિઝનનો અત્યાર સુધી સરેરાશ ઓગણત્રીસ ટકા વરસાદ નોંધાયો. દક્ષિણ ઝોનમાં સૌથી વધુ એકત્રીસ ટકા તો ઉત્તર ગુજરાતમાં એકવીસ ટકા ઓછો વરસાદ.